નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કેસમાં સિયાલદાહ કોર્ટ સોમવારે દોષિત સંજય રોયને સજા સંભળાવી છે. પચાસ હજાર રૂપિયાનો દંડ તેમજ આજીવન કેદની સજા સંભળાવી છે. એકસો બાસઠ દિવસ પછી અઢાર જાન્યુઆરીના રોજ સેશન્સ જજ અનિર્બાન દાસે સંજયને દોષિત જાહેર કર્યા બાદ ચુકાદો સોમવાર સુધી અનામત રાખ્યો હતો. આજે તેમાં સજા સંભળાવી છે. સજાની સુનાવણી કરતા જજે સંજય રોયને કહ્યું, તમે દોષિત છો. તમારા પર હત્યા, રેપનો આરોપ સાબિત થયો છે. તમે જઘન્ય કૃત્ય કર્યું છે. એક ભાવિ ડોક્ટર સાથે ખૂબ જ જઘન્ય કૃત્ય થયું છે. એમાં માફી ન આપી શકાય. કેરળના તિરુવનંતપુરમની જિલ્લા અદાલતે સોમવારે ચોવીસ વર્ષીય યુવતીને મૃત્યુદંડની સજા સંભળાવી છે. ઓક્ટોબર બે હજાર બાવીસમાં યુવતીએ તેના બોયફ્રેન્ડને આયુર્વેદિક ટોનિકમાં ઝેર ભેળવીને પીવડાવી દીધું અને તેને મારી નાખ્યો હતો. યુવતીના લગ્ન બીજે નક્કી થયા હતા, એટલે તેણે બોયફ્રેન્ડથી પીછો છોડાવવા માટે તેને મારી નાખ્યો. તેના કાકા નિર્મલા કુમારન નાયરને હત્યામાં સાથ આપવા અને પુરાવા નષ્ટ કરવાના મામલે દોષી ઠરાવવામાં આવ્યો છે. તેને ત્રણ વર્ષની સજા ફટકારવામાં આવી છે. પુરાવાના અભાવે યુવતીની માતાને છોડી દેવામાં આવી છે. રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાની એક સરકારી શાળામાંથી એક અશ્લીલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં શાળાના આચાર્ય અને મહિલા શિક્ષક જોવા મળી રહ્યા છે. આ વિડીયો સામે આવ્યા બાદ શિક્ષા વિભાગ દ્વારા બંનેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ આ મામલાની તપાસ માટે સમિતિનું ગઠન કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે આ મામલો ચિત્તોડગઢના ગંગરાર બ્લોકના રાજકીય ઉચ્ચ માધ્યમિક વિદ્યાલય સાલેરાનો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર શાળાના અન્ય શિક્ષકોએ શંકાને આધારે પ્રિન્સિપાલના રૂમમાં ચોરીથી સીસીટીવી કેમેરા લગાવી દીધા હતા. આ કેમેરામાં પ્રિન્સિપાલ અને શિક્ષિકાને આપત્તિજનક સ્થિતિમાં જોવા મળ્યા છે. પ્રિન્સિપાલ અને શિક્ષિકાના એક બે નહીં પર ડઝનેક વિડીયો સામે આવ્યા છે. વિડીયો વાયરલ થયા બાદ શિક્ષણ વિભાગમાં ખળભળાટ મચી ગયો અને જિલ્લા શિક્ષણાધિકારી રાજેન્દ્રકુમાર શર્માએ તાત્કાલિક કાર્યવાહી કરીને બંનેને સસ્પેન્ડ કરી દીધા હતા. આ મામલાની તપાસ માટે શિક્ષણ વિભાગે એક સમિતિની રચના કરી છે. સસ્પેન્શનના સમયગાળા દરમિયાન આચાર્ય અરવિંદ વ્યાસનું મુખ્યાલય રાશમી ખાતે અને મહિલા શિક્ષિકાનું મુખ્યાલય બેગુ ખાતે નિશ્ચિત કરવામાં આવ્યું છે. મહાકુંભ મેળા વિસ્તારના સેક્ટર ઓગણીસમાં રવિવારે સાંજે લગભગ ચાર વાગ્યે કરપત્ર ધામ વારાણસી અને ગીતા પ્રેસ ગોરખપુરના શિબિરોમાં આગ લાગી હતી. થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને વાંસ અને છાલમાંથી બનેલા ત્રણસો જેટલા કોટેજ બળીને ખાખ થયા હતા. આટલું જ નહીં, પાંચ બાઇક અને પાંચ લાખની રોકડ પણ બળીને ખાખ થઈ ગઈ હતી. દુર્ઘટના દરમિયાન કોટેજમાં રાખેલા દસથી વધુ એલપીજી સિલિન્ડરમાં વિસ્ફોટ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે આગને કારણે હરિયાણા અને સિલિગુડીના બે લોકો દાઝી ગયા હતા, જેમને હોસ્પિટલમાં દાખલ કરાયા છે.